નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. વરસાદ ખેંચાતા 24 કલાકમાં ગરમી 3 ડિગ્રી વધી, 41ને પાર. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ગરમી વધી. વીએનએસજીયુમાં 6 સેમમાં બીકોમ ડેટા એનાલિટિક્સ પ્રોગ્રામને બોર્ડની મંજૂરી. વેસુમાં એસડી જૈન, અમરોલીના બંને કોલેજમાં પ્રોગ્રામ ચાલશે. અરજદારો પરેશાન. આરટીઓની ડ્રાઈવ વચ્ચે ટેક્સી પાર્સિંગના નંબર આપતું પોર્ટલ સોમવારથી બંધ. સુરતમાં મેઘમહેર. રાંદેરમાં 1.5 ઇંચ અને ચોર્યાસીમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. હજુ 5 દિવસ વરસાદની છે આગાહી. નબળી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ઉત્તર ગુજરાતમાં જૂનના 20 દિવસમાં સરેરાશ 34.3 મીમી વરસાદની જરૂરિયાત સામે માત્ર 2.2 મીમી વરસાદ થયો છે, એટલે કે 93.59% વરસાદની ઘટ પડી છે. ઉત્તર ગુજરાતના 47 તાલુકા પૈકી માત્ર 10 તાલુકામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થયો છે, જ્યારે 37 તાલુકામાં હજુ નોંધણી લાયક વરસાદ થયો નથી. 5 જિલ્લામાં બનાસકાંઠામાં સૌથી વધુ 99.03% વરસાદની ઘટ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા તારીખ 24 જૂનને સોમવારથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે 24 જૂનથી 6 જુલાઈ સુધી પૂરક પરીક્ષા યોજાશે. ભાવનગર શહેરના 9027 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. ભાવનગર જિલ્લામાં ધોરણ 10માં 5771 પરીક્ષાર્થી, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2007 તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 1249 પરીક્ષાર્થી પૂરક પરીક્ષામાં નોંધાયા છે.
સિહોર તાલુકાના છેવાડે આવેલા જજિયા તેમજ પીપરડી, પાડાપાણ ગામની એસટીની સુવિધા છીનવાઈ જતા આ વિસ્તારના રહીશોમાં આ બાબતે ભારે કચવાટ જોવા મળી રહ્યો છે. સિહોર તાલુકાના છેવાડે જરિયા, પીપરડી તેમજ પાડાપાણ તેમજ સકડિયા, સોન ગામો આવેલા છે. આ ગામોને જોડતી એસટી બસની સુવિધા તેમજ લંગડાતા આ વિસ્તારના ગામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 3 દિવસની રજા બાદ માર્કેટિંગ યાર્ડનું તમામ પ્રકારનું કામકાજ અને જણસીઓની હરાજીઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં મગફળી, ધાણા, તલ, ઉનાળુ મગ તેમજ ડુંગળી સહિતની વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની અંદાજે 40,000 ગુણીની આવક નોંધાઈ હતી. જેતપુર ચાલુ વર્ષે અસહ્ય ગરમીની અસર લોકોના આરોગ્ય સાથે ગૃહિણીઓના આર્થિક બજેટ પર પણ પડી છે. તેની ધીમી ધીમી અસર શાકભાજીના વાવેતર અને ઉપલબ્ધિ પર પણ પડી છે. આકરા તાપના લીધે મોટાભાગના રાજ્યોમાં શાકભાજી પાકે અને ગંતવ્ય સ્થાને પહોંચે તે પહેલા જ ખરાબ થઈ જતા હોવાથી વેપારીઓ ખરીદી ઓછી કરી રહ્યા છે અને જે શાક આવે છે તે મોંઘું પડી રહ્યું છે. વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સંલગ્ન સમસ્યાનું નિરાકરણ આવે તે માટે યુજીસીએ દેશની તમામ યુનિવર્સિટીમાં લોકપાલની નિમણૂક કરવા માટે આદેશ કર્યા હતા. તેમજ આ આદેશને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો ઘોળીને પી ગયા છે. બે બે વખત મુદત આપી હોવા છતાં લોકપાલની નિમણૂક નહીં કરાતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને યુજીસીએ ડિફોલ્ટર જાહેર કરી છે. આજે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ ખાતે આજે 21 જૂનને લઈને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ, પાવાગઢ પોલીસ સ્ટાફ અને પાવાગઢ મંદિરના ટ્રસ્ટી સહિત ગ્રામજનો અને યાત્રાળુઓએ યોગ કાર્યક્રમમાં અંતર્ગત યોગ અને પ્રાણાયામ કર્યા હતા. બીજી તરફ વાત કરીએ તો સુરતમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે સુરત સિટીના રાંદેરને બાદ કરતા તમામ વિસ્તારમાં ગઈકાલે હળવો વરસાદ નોંધાયો હતો. રાંદેરમાં 1.5 ઇંચ, 84 તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલ વર્ધીના ખાનગી વાહનોના ટેક્સી પાસિંગ માટે આરટીઓએ ડ્રાઈવ શરૂ કરી છે, જેમાં અત્યાર સુધીમાં 130 કેસ કરી દંડ કરાયો છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે સુરતની આરટીઓ કચેરીમાં ટેક્સી પાસિંગ માટેની અરજી અને ફી ભર્યા બાદ વાહનો ખાનગી નંબર બદલીને પીળા કલરની ટેક્સી પાસિંગનો નંબર અને નંબર પ્લેટ આપતું પોર્ટલ સોમવારથી બનશે. Narmad University BCom data analysis programme શરૂ કરવા જઈ રહી છે, જેનો સિલેબસ પણ તૈયાર થઈ ગયો છે અને તેને બોર્ડ ઓફ મેનેજમેન્ટની મંજૂરી મળી ગઈ છે. નવા સત્રથી આ પ્રોગ્રામ ચાલશે. વેસુની એસડી જૈન ઇન્ટરનેશનલ અને અમરોલીની તેમજ RV Patel college, JZ Shah કોલેજને બીકોમ ડેટા એનાલિટિક પ્રોગ્રામ ચલાવવા માટે મંજૂરી અપાઈ છે.
ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તાર સુધી પહોંચ્યું છે. વરસાદ ખેંચાવાના કારણે 24 કલાકમાં શહેરમાં ગરમી 3 ડિગ્રી વધી ફરી 41 ડિગ્રીને પાર કરી ગઈ છે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં ગાજવીજ સાથે ઝાપટું પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 38 ડિગ્રીએ પહોંચ્યું હતું, જેના કારણે ગરમીમાં ઘટાડો થયો હતો. પરંતુ ઉત્તર ગુજરાતમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન તરફ આગળ વધી ગયું હતું, જેની અસરોથી અમદાવાદનું મહત્તમ તાપમાન ગુરુવારે ફરીથી 3 ડિગ્રી વધીને 41.3 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 29.7 ડિગ્રી નોંધાયું હતું. સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધી જતા અમદાવાદ સહિત 5 શહેરોના તાપમાનમાં ફરીથી વધારો થયો હતો. સમગ્ર રાજ્યમાં 41.8 ડિગ્રી સાથે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. આગામી 3થી 4 દિવસો દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને બાદ કરતા રાજ્યના અન્ય વિસ્તારોમાં ગરમી અને બફારાનું પ્રમાણ યથાવત રહેવાની શક્યતાઓ છે. હાલમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ચોમાસું અટવાઈ ગયું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના દમણ, દાદરાનગર હવેલી તથા વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત ગુજરાતના ઉત્તર અને દક્ષિણ ભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં એટલે કે કચ્છ અને ખંભાતના અખાતમાં ભારે પવનો ફૂંકાવાને કારણે માછીમારોને 2 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પવનની ગતિ પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. આગામી 4 દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવે છે. ઉલ્લેખનીય છે કે 11 જૂનના રોજ ચોમાસું નવસારીથી ગુજરાતમાં પ્રવેશ્યું હતું, પરંતુ હાલમાં પણ ત્યાં જ અટવાયેલું છે. તેમ છતાં ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં સુધી જે સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના ઉત્તરી ભાગમાં સર્જાયું હતું, તેના કારણે સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં હળવા વરસાદની શક્યતાઓ છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.